ભગવાન શિવ ઓઘડી છે. સ્મશાને સ્વાક્રીડા સ્મરહર પિશાચા સહચરા ચિતા ભસ્માલેપ સ્ત્રગપિન્દ્ર કરોટી પરિકર અમંગલ્યમ શીલમ તવ ભવતુ નામૈવમખિલમ. ભગવાન શિવના બે સ્વરૂપ છે, એક લિંગ સ્વરૂપ અને એક મૂર્તિ સ્વરૂપ. ધ્યાન સે સુને કથા. બધા દેવતાઓની ખાલી મૂર્તિ પૂજા થાય. ઋષિ મુનિઓએ સુત પુરાણને પૂછ્યું, પણ ભગવાન શિવની મૂર્તિ પણ પૂજાય અને લિંગ પણ પૂજાય, આવું કેમ? ભગવાન શિવની બંને રીતે પૂજા કેમ થાય? બહુ જ મહત્વનો પ્રશ્ન પૂછ્યો. ત્યારે સુત પુરાણી એનો ખુલાસો કરતા કહે છે, સાંભળો પ્રભુ, ભગવાન શિવજીને જ બ્રહ્મ શબ્દથી સંબોધવામાં આવે છે. નિર્ગુણ નિરાકાર હોવાને નાતે, ભગવાન નિર્ગુણ નિરાકાર હોવાને નાતે એનો કોઈ આકાર નક્કી નથી. એના કારણે ભગવાન શિવ લિંગ સ્વરૂપે પૂજાય છે. એ પ્રતીક છે કે એનો કોઈ આકાર નિશ્ચિત નથી. એક અર્થ એ થયો. બીજો અર્થ એ થયો, નિર્ગતા આકાર ઇતિ નિરાકાર. ભગવાન શિવજી નિરાકાર છે. નિરાકારનો એક અર્થ એવો પણ સંતોએ કર્યો, વ્યાકરણમાં થઈ શકે કે નિર્ગતા આકાર સ નિરાકાર. જેનામાંથી બધા આકાર નીકળ્યા છે એ નિરાકાર. જેનામાંથી આપણે બધા નીકળ્યા, આપણે બધા આકાર છીએ ને, આ બધું દુનિયામાં જે કંઈ દેખાઈ રહ્યું છે આ બધું આકાર છે. તો એ જેનામાંથી નીકળ્યું છે, જેનામાંથી આકાર નીકળ્યા, એનું જન્મસ્થાન આકારનું, એટલે એ નિરાકાર. નિર્ગતા આકાર, જેનામાંથી બધા આકાર નીકળે એને નિરાકાર કહેવાય. જેનો આકાર નક્કી નથી, જેનું કંઈ ઠેકાણું જ નથી એવું નહીં, પણ જેના અંદરથી આ બધું નીકળ્યું છે, જેના અંદર નીકળે અને એમાં જ પાછું સમાઈ જાય, એટલે મારા ભોળાનાથને નિરાકાર કહેવામાં આવે છે. નિરાકાર, નિર્ગુણ, નિરંજન શબ્દથી સંબોધવામાં આવે છે ભોળાનાથને.
અને હા, ભગવાન જ્યારે ભક્તોના કામ કરવા આવે, જ્યારે ભક્તની પ્રબળતા વધી જાય, જ્યારે ભક્ત ભગવાન શિવની, હું તો એમ કહું છું ભગવાનની વાહે પડી જાય, ભગવાનની પાછળ પડી જજો તમે. ભક્તિ કરતા કરતા શું કરવાનું મારે તમારે? ભગવાનની નથી, ભગવાનની પાછળ પડી જજો, ભગવાનની વાહે પડી જવાનું કે નહીં પ્રભુ જેવો તેવો પણ હું તારો, હાથ પકડ પ્રભુ મારો. ભગવાનના નામની અંદર એવા મસ્ત બનો, ભગવાનની ભક્તિમાં કથા સાંભળતા સાંભળતા ભગવાનના કામની અંદર એવા મસ્ત બનો કે ભગવાન પણ એકવાર એમ કહી દે કે નહીં, આ તો મારો છેડો છોડશે નહીં, હવે મારે એની વાત સાંભળવી પડશે, પડશે ને પડશે. તમારી વાત સાંભળ વગર છૂટકો નહીં એને. ભોલે તેરે ચરણો કી, બાબા તેરે ચરણો કી, ગર ધૂલ જો મિલ જાય,
भोले तेरे चरणों की, बाबा तेरे चरणों की, गर धूल जो मिल जाए, सच कहता हूँ मैं भोले, सच कहता हूँ मैं।
નિર્ગતા આકાર સનિરાકાર. ભગવાન નિર્ગુણ નિરંજન નિરાકાર હોવા છતાં ક્યારે સગુણ સ્વરૂપ થાય છે? અને હા, ભગવાન કોઈ એવા સ્વરૂપે આવે જ છે. પણ સાંભળો, ભગવાન સામાન્ય માણસનું રૂપ લઈને પણ વારંવાર પૃથ્વી પર આવે છે. એક નહીં, હજાર નહીં, લાખ નહીં, કરોડ નહીં, ભગવાનના કરોડો કરોડો અવતાર છે. શિવજી દરેકનું કામ કરે કરે ને કરે, દરેકનું કામ કરે. તમે એમ કહો કલયુગ, કલયુગમાં પણ ભગવાન શિવ, અત્યારે પણ કલયુગના અનેક દાખલાઓ છે. કલયુગની અંદર પણ અનેક દાખલાઓ છે કે ભગવાન શિવજી હાજરા હજુર થયા. અને હા, નર્મદાના કિનારે તો ભગવાન શિવજી સતત વિચરણ કરે છે. આજે પણ નર્મદાના કિનારે તમે જાઓ ને, તમને અનુભવ થશે. નર્મદાનો કિનારો તો અતિ પાવન છે. અમારી કથા 3 વાર ભરૂચમાં થઈ નર્મદા, અને હમણાં છેલ્લે જે કથા થઈ એ તો બિલકુલ નર્મદાના કિનારે જ કરી અમે કથા. મેં સંકલ્પ કરેલો કે નર્મદાના કિનારે જ કથા કરવી છે.